હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજના પ્રવચનનો વિષય કોઈ અલગ અલગ ટોપિક કે કોઈક માયા કે પછી કોઈક પુરુષાર્થ તેવો નથી, પરંતુ આજનો એક મુખ્ય વિષય અને મહારાજના જે ચરિત્રો અને જે તેમના પરમહંસો અને તેમના ભક્તોના ચરિત્રો આપણે સાંભળીએ તો આપણા જીવનની અંદર કાંઈક એવું પરિવર્તન આવે, કાંઈક ટ્રાન્સફોર્મેશન થાય કે જેના લીધે આપણા જીવનની અંદર પણ એવા પ્રશ્નોની અંદર આપણે સ્થિરતા આવે. પરંતુ આજે આપણે શ્રીજી મહારાજે જે પરમહંસોનું જે ઘડતર કર્યું હતું, આમ તો પરમહંસોના જીવનની અંદર ઐશ્વર્ય ઘણું બધું જોવા મળતું હતું. વરસાદ વરસાવે એવા સમર્થ પરમહંસો હતા. કોઈક મચ્છરનો જીવ એ ઘોડાની અંદર એ નાખે એવા પરમહંસો હતા. નરકના કુંડો ખાલી કરાવે એવા પરમહંસો હતા. પરંતુ આજે આપણે એવા એક પરમહંસની વાત કરવાની છે કે જેમના જીવનની અંદર એક કીર્તન કે પદો એટલા મહત્વના હતા અને એટલા બધા લખ્યા છે મહારાજ પ્રત્યેના, એટલે કે પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી. તો આ પ્રેમાનંદ સ્વામીનું આજે આપણે થોડાક અલ્પ એવા પ્રસંગો માણીશું અને આના પછીના ભાગોની અંદર પણ પ્રેમાનંદ સ્વામીનું આપણે જીવન ચરિત્રનું આપણે આચમન કરવાના છીએ. પ્રેમાનંદ સ્વામીનો જન્મ નડિયાદ પાસેના એક ગામની અંદર, જે ગામનું નામ છે સાઠોદરા ગામ. હવે આ સાઠોદરા ગામની અંદર થયો હતો. પ્રેમાનંદ સ્વામીના બાળપણથી જ આપણે વિચાર કરીએ ને તો કેવી કેવી પરિસ્થિતિઓમાંથી તેઓ પસાર થયા છે, પરંતુ એ મહારાજ પ્રત્યેની એમને ખપ અને મુમુક્ષુતા અને સાથે સાથે એ એમને ઓળખાઈ ગયા ભગવાન, તો એમના જીવનની અંદર કેવું પરિવર્તન આવે છે. તો સાઠોદરા ગામની અંદર નાગર બ્રાહ્મણ કુટુંબમાં સંવંત અઢારસો ને ચાલીસની આસપાસ એમનો જન્મ થયો. હવે કોઈ કારણસર માતા પિતાએ પુત્રનો ત્યાગ કર્યો.
એટલે હવે પ્રશ્ન થાય તો આ પ્રેમાનંદ સ્વામીનો ઉછેર કોણ કરે? પુત્રનો તો ત્યાગ કરી નાખ્યો, એટલે એક મુસ્લિમ પિંજારાના પરિવારે નક્કી કર્યું અને આ બાળકનો ઉછેર શરૂ કર્યો. થોડા વર્ષો પછી કાંઈક કામ પ્રસંગે પિંજોરા તેમના પુત્રને લઈને જેતપુર આવે છે. એટલે અહીં સહજાનંદ સ્વામીએ જે નીલકંઠ વર્ણીએ જે વન વિચરણ કર્યું, પાંચ અનાદિ જે તત્વોનું દરેક જગ્યાએ તેઓ પૂછતા અને લોજ ગામની અંદર મુક્તાનંદ સ્વામીએ જવાબ આપ્યા હતા. થોડાક એક વર્ષ, એક દોઢ વર્ષ સુધી નીલકંઠ વર્ણી ત્યાં રહ્યા પણ ખરા, પણ પછી તો તેમને એક સહજાનંદ સ્વામી એ ધુરંધરા સોંપવામાં આવી હતી. તો ત્યારે આ ધર્મધુરા સોંપવામાં આવી ત્યારે એ પ્રસંગે મોટો ઉત્સવ થઈ રહ્યો હતો, એટલે દેશ દેશથી તો હજારો હરિભક્તો આવ્યા હતા. હવે આ પિંજારાએ પણ પોતાના મોટા ભાગ માન્યા હતા કે આપણે હિન્દુના ઉત્સવમાં આપણા દર્શન આપણને દર્શન થશે. એટલે ઉત્સવના દિવસે સહજાનંદ સ્વામી ઘોડા ઉપર વિરાજ્યા અને ધામધૂમથી છે ને આખા ગામની અંદર નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ નગર યાત્રાની અંદર મહારાજ ઘોડા ઉપર વિરાજમાન થાય છે અને આખા ગામની અંદર ઘોડો ફેરવે છે. ની નગારા, ઢોલ, હરિભક્તોનો ઉત્સાહ, સંતોનો ઉત્સાહ, રામાનંદ સ્વામીની ખુશીનો એ પાર જોવા મળતો. પણ આ પિંજારો પણ એના પુત્રને લઈને છે ને અહીંયા નગર યાત્રા જોવા નીકળ્યો. હવે એકાએક થયું એવું કે એનો પુત્ર હતો ને એના પાસેથી છૂટી ગયો. એટલી બધી ભીડ હતી, એટલા બધા હરિભક્તો હતા. હવે થોડી વારમાં તો આ બાળક આખા બધા માણસોની મેદનીને વીનતો એ શ્રી સહજાનંદ સ્વામીના ઘોડા પાસે પહોંચ્યો. હવે ઘોડાનું તો પેંગડું એને પકડીને ચાલવા લાગ્યો. હવે શ્રીજી મહારાજની દ્રષ્ટિ છે ને આ બાળક ઉપર પડે છે, પણ કંઈ બોલતા નથી. શ્રીજી મહારાજ તો આખા ગામની અંદર નગર યાત્રામાં ફર્યા. હવે ત્યાં સુધી આ કિશોર એના ઘોડાનું પેગડું પકડીને સાથે સાથે ચાલ્યો. ઉન્નડ ખાચરના દરબારની અંદર ત્યાં રામાનંદ સ્વામીનો આશ્રમ હતો અને ત્યાં નગર યાત્રા પૂરી થઈ. મહારાજ તો ઘોડા ઉપરથી ઉતરી ગયા અને તરત જ આશ્રમમાં ચાલ્યા ગયા. પણ ઓલો કિશોર એટલો બધો થાકી ગયો હતો કે તે આશ્રમની અંદર આવતો તો નથી, પરંતુ આશ્રમની બહાર એક પગથિયું હતું અને આ પગથિયા ઉપર આ કિશોર સૂઈ જાય છે. હવે થોડી વારે મહારાજને એ કિશોર યાદ આવ્યો એટલે તરત તે મહારાજ એ આશ્રમમાંથી બહાર આવે છે અને એ સૂતેલા કિશોર માં જોઈને માથા ઉપર હાથ ફેરવે છે. એટલે તરત તે પછી તો કિશોર ઉઠી ગયો, એને પાણી પાયું પછી જમાડ્યો. હવે સામા પક્ષે જે એના પિંજારાઓ હતા એ બધા તો એને ગોતતા ગોતતા એ બધા સગાન લઈને આવે છે.
અને પુત્રને જોયો એટલે તો આનંદમાં આવી ગયા અને મહારાજને વાત કરી કે આ હે ને મારો પુત્ર છે, હું તેને લઈ જાઉં છું. એટલે મહારાજે તો રજા આપી, પરંતુ હવે પ્રશ્ન ક્યાં થયો? આ કિશોર જવાની ના પાડી કે ના, મારે નથી આવવું. એટલે બાપે તો ખૂબ સમજાવ્યો, સગા સંબંધીઓએ પણ ઘણો બધો સમજાવ્યો, છેલ્લે તો મારવાની પણ ધમકી આપી, પણ છતાં આ કિશોર એના બાપ સાથે ગયો નહીં તો નહોત ગયો. એટલે પછી તો પિંજરા એના જે હતા એને નક્કી કરી નાખ્યું, આપણો ક્યાં પુત્ર ક્યાં હતો આ, અને આવી સમજણથી પાછા ઘરે વહી ગયા. પરંતુ આ કિશોર તેમની સાથે જતો નથી. હવે શ્રીજી મહારાજ આ કિશોરને પૂછે છે કે તારો શું વિચાર છે, તું કેમ અહીં રહે છો, કેમ ગયો નહીં તારા પપ્પા સાથે? એટલે ત્યારે તેણે શું કીધું કે મારે આપની પાસે રહેવું છે. હવે જો મહારાજ તો આ કિશોરના સંસ્કાર અને પૂર્વ કર્મ જાણતા હતા, એટલે એમને શું કીધું, તું હમણાં મારી પાસે ન રહે પણ તું ઉજ્જૈન જા અને ત્યાં સિપ્રા નદીના સામે કાંઠે એક સંગીત શાળા છે અને ત્યાં જઈને તું સંગીત શીખ અને પછી તું આ દેશમાં પાછો આવીને મને મળજે. એટલે અત્યારે તું ઉજ્જૈન જા અને સંગીતની અંદર પારંગત થા. આવું મહારાજે આજ્ઞા કરી. કિશોર તો આજ્ઞા પ્રમાણે, શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે ચાલી નીકળ્યો ત્યાંથી અને એમને જ્યાં કીધું હતું ઉજ્જૈનની અંદર, ત્યાં સંગીત વિદ્યાલયમાં જાય. હવે તરત તે કહે છે કે મારે સંગીત શીખવું છે. એટલે વિદ્યાલયના જે અધિકારો હતા, અધિકારીઓ હતા, એમને તો કારણ પૂછ્યું, એટલે ઈચ્છા દર્શાવી કે મારે શીખવું છે. એટલે અધિકારીઓએ કીધું કે તું નોકર તરીકે રહે તો તને અમે તમે શીખવાડવી. એટલે આ કિશોર તો પોતે શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે રહ્યો, એટલું જ નહીં નોકર તરીકે પણ રહ્યો, પણ એનો ઉત્સાહ એટલો બધો હતો અને એ સેવા એટલી બધી કરતો હતો, એટલે એનાથી બધા અધિકારીઓ રાજી થઈ ગયા. અને પછી ત્યાંના જે શિક્ષકો હતા એ બધા શિક્ષકોએ સંગીત શીખવવાનું શરૂ કર્યું. હવે પૂર્વનો તો સંસ્કાર હતો જ તે, મહારાજની કૃપાથી થોડાક જ વર્ષોની અંદર ગાન અને વાદ્ય સંગીતની અંદર એ પારંગત બની ગયો. અને એકાએક એને પછી તો એ કિશોરને આ વિદ્યા શીખતો હતો ને ત્યારબાદ શીખી ગયા બાદ એને એકાએક મહારાજ યાદ આવી ગયા અને સાંભળી ગયા, એટલે તરત તે મહારાજને શોધતો શોધતો તેમની જ પ્રેરણાથી એ ગઢપુર આવી પહોંચ્યો. મહારાજ તો ઓળખી ગયા કે આ કિશોર બીજો કોઈ નહીં પણ જેતપુરની અંદર જ્યારે મને મારા ગુરુ રામાનંદ સ્વામીએ ધર્મધુરા સંભાળી હતી અને જે નગર યાત્રાની અંદર જે મારા ઘોડાનું જે પેંગડું પકડીને જે ચાલતો હતો આ એ જ કિશોર છે. અને તરત તે થોડાક પ્રેમથી પછી તો એમને મળ્યા અને થોડાક દિવસ એમની સાથે રાખ્યા અને સંવત અઢારસો ને સિત્તેરની આસપાસ એમને એક ત્યાગીની દીક્ષા આપી અને એમનું નામ પડે છે નિજબોધાનંદ સ્વામી. અને મહારાજની તો આજ્ઞા પછી બીજી થઈ કે તમે સંસ્કૃતનો પણ અભ્યાસ કરો.
અને આ નિજબોધાનંદ સ્વામી સંસ્કૃતનો અભ્યાસ કરે છે. હવે એક દિવસ છે ને મહારાજે આ નિજબોધાનંદ સ્વામીને બોલાવે છે અને મહારાજ આજ્ઞા કરે છે કે તમે છે ને કીર્તનો બનાવો. એટલે પોતે પિંગળ ભણ્યા નહોતા, પણ મહારાજની ઈચ્છાથી છે ને કીર્તનો એમને રચવાના શરૂ કરી દીધા. હજુ મહારાજના અંગે અંગના એમના ખૂબ ભાવથી એમને નિહાળે. પછી મહારાજની મૂર્તિનું સુંદર અને રસિક વર્ણન કરતું છે ને એમને સૌ પ્રથમ વખત કીર્તન બનાવી નાખ્યું. મહારાજ તો બહુ રાજી થઈ ગયા અને કીર્તનના અંતની અંદર નિજબોધાનંદ શબ્દથી છે ને પ્રાસ મળતો નહોતો. એટલે મહારાજે વિચારીને એમને શું કીધું કે બ્રહ્મા મુક્તા નિષ્કુળા, જેમ પ્રાસમાં બેસે છે એમ હે ને પ્રેમા શબ્દ રહ્યો ને એ પ્રાસમાં બેસશે, માટે આજથી તમારું નામ છે ને પ્રેમાનંદ તમે રાખો. એટલે આપણે કહીએ છીએ પ્રેમાનંદ. અને હવે પ્રેમ સખી કેમ કહ્યું? કારણ કે એકવાર કીર્તનમાં તેમણે શ્રી કૃષ્ણની એક ગોપી ચંદ્રલ સખીનો એમને ઉલ્લેખ કર્યો અને આવું મહારાજે સાંભળ્યું ને એટલે એ પ્રેમ લક્ષણા જોઈને મહારાજ તો એ ભક્તિથી પ્રસન્ન થઈ ગયા અને મહારાજે એમનું નામ બીજું પાડ્યું કે પ્રેમ સખી. એટલે હવે પ્રેમ સખી પણ તમારું નામ. તો જો આ બંને નામથી કીર્તનો રચવાની મહારાજે એમને પછી આજ્ઞા કરી. એટલે આપણે એમ એટલે કહીએ છીએ પ્રેમ સખી પ્રેમાનંદ. અને મુક અને આપણે કેવી છીએ પ્રેમાનંદ, તો એનું નામ શા માટે પડ્યું હતું? કારણ કે પ્રાસ મેળવવા માટે કીર્તનોમાં, તો એમનું નિજ બોધાનંદમાંથી પ્રેમાનંદ. અને પછી એમની ભક્તિ જે જોઈતી અને એ કીર્તનની કડીઓની અંદર એ ગોપીઓ તરીકે તરીકેની ભક્તિ ને આપણને દર્શન જોવા મળ્યા મહારાજને, એટલે ત્યારબાદ એમને પ્રેમ સખી કીધું. અષાઢ માસની નિયમની એકાદશીનો એક વખત મહારાજે સૌને ચાતુર્માસના વિશેષ નિયમો આપ્યા હતા. એટલે ત્યારે પ્રેમાનંદ સ્વામીએ નિયમ લેતા જ મહારાજને કહ્યું કે હે મહારાજ, આપની મૂર્તિના આઠ પદ હું રોજ બનાવવાનો નિયમ લઉં છું અને જો એ સિવાય હું જમીશ નહીં. વિચાર કરો કે આપણે નવા શબ્દો વિચારવાને એ કેટલું કઠણ છે. આપણે કોઈક વસ્તુ એકને એક બની ગઈ હોય કે કંઈ બનાવી નાખી હોય, કોઈ કીર્તન હોય, કાવ્ય હોય કે ભજન હોય કે ગીત હોય, તો એ આપણે બોલી શકીએ. એ પણ સરખું નથી બોલી શકતા, પણ આપણે એમ કહીએ બોલી શકીએ. પણ એક વ્યવસ્થિત રીતે તમારે એ બધું તે અલગ અલગ રીતે તમારા શબ્દો, વિચારો, પાછું એ બધું મળવું પડે, બેસવું પડે. ગમે એ શબ્દ ગમે એમ લખાય નહીં. દાખલા તરીકે જમો ને થાળ જીવન જો, તો એ થાળ જે રહ્યો તો એ થાળની અંદર પછી થાળનું જ આવવું પડે. તો એમાં કાંઈ ભગવાનની મૂર્તિનું ચિંતન તો આ મૂર્તિના અંગોના કોઈ વિશેષ ન કરવાનું હોય.
તો જો આવી રીતે અઘરું છે, કોઈક નવું એક શબ્દ વિચારવો ને એક નવું વાક્ય વિચારવું ને એ વ્યક્તિ માટે અઘરું પડતું જાય છે. પણ જો ભગવાનની કૃપા હોય અને તમારામાં ખપ અને મુમુક્ષુતા હોય ને, તો ભગવાન એ તમને ઉર્જા, એ તમને શક્તિ ભગવાન જ અર્પે છે. પછી તમે પિંગળ શાસ્ત્ર તમે ભણ્યા હોય કે ન ભણ્યા હોય, પણ ભગવાનની કૃપાથી તમને એવું લખતા આવડે કે જે અન્ય વ્યક્તિઓ તમારાથી પ્રભાવિત તો થાય, પણ એ તમારા કીર્તનો કે તમારા ભજનો કે તમારા શબ્દો એ સાંભળીને એમનું અંતઃકરણ શુદ્ધ થાય, એમનો આત્મા પવિત્ર થાય. તો આ જે કરવું ને એ મહારાજની કૃપાથી જ શક્ય છે અને આવા નિયમો પણ રાખવા જરૂરી છે. અને મહારાજ તો આવા આકરા તર્કથી મહારાજ એમના ઉપર બહુ રજી રાજી થઈ ગયા અને પ્રેમાનંદ સ્વામીએ તો મહારાજને એ પ્રત્યક્ષ પુરુષોત્તમ તરીકે વર્ણવી. એટલે ભક્તિભાવથી ગદગદ સ્વરે કીર્તન ગાયા છે કે એમના કીર્તનોમાં આપણને શબ્દે શબ્દે, આમ તો સાડી છસો ઉપર એમના કીર્તનો પદો આપણને જોવા મળે છે. એક એક પદ એ ભક્તિ રસ આપણને દર્શાવે છે, એ એમના ભક્તિ ભાવનું એક આપણને પ્રતીતિ કરાવે છે, એમનું એક પ્રેમનું માધુર્ય નીતરે છે આ બધા કીર્તનો અને પદોની અંદર. શ્રીજી મહારાજની અંગે અંગુની તે રોમ રોમનું ઝીણવટપૂર્વક વર્ણન આ પ્રેમાનંદ સ્વામીએ કર્યું છે અને એમના વાણીમાંથી પ્રેમ રસ ક્યારેય તૂટતો નથી એવું આપણને જોવા મળે છે. એક જ પ્રકારનું વર્ણન હોવા છતાં એ જુદા જુદા કીર્તનોમાં એમને અનોખી રીતે છટાથી એમને રજૂ કર્યું છે. આ અઘરું, કોઈ એક વાતને તમારે દસ વખત અલગ અલગ વાક્યોમાં કહેવી અઘરી પડે, ન કહી શકો. એમાં કીર્તનો અને ભજનો અને પદો કહેવા એ તો બહુ અઘરા, કારણ કે એક જ તે વર્ણન છે. હવે એમાં તમે શબ્દો કઈ રીતે નવીન લાવો? એ મૂર્તિ તો એક છે, એ મૂર્તિના કલર કપડાં એ હરખા છે એમને જે, તો ભાઈ એની કીર્તન દસ વખત અલગ અલગ રીતથી રજૂ કરવું એટલે તો એ પ્રેમાનંદ સ્વામીએ કરેલું છે. અને એમનો સ્નેહભાવ સચ સવાયો થતો જોવા મળે છે. મહારાજની તે મનુષ્ય લીલાનું ગાન કરતા પણ એમનો મહારાજ પ્રત્યેનો જે દિવ્ય ભાવ એમની માનુષી ચેષ્ટા સાથે એકરસ થઈ જાય છે. એમના કાવ્યોમાં આપણને છે ને હૃદય જાણે પ્રવાહી થઈને રેલાતું હોય ને એવો આપણો પ્રેમનો એક ઉદ્વેગ વધારો થતો જોવા મળે છે. એક વખત તો એક દેવી ભક્તે મહારાજ પાસે આવી માતાજીને ગરબો ગાયો. એટલે મહારાજે સંતોને કહ્યું કે આ કવિને દેવી ઉપર કેટલી આસ્થા છે. અને આ પ્રેમાનંદ સ્વામીએ સાંભળ્યું અને તરત જ ઊભા થયા અને મહારાજની મૂર્તિ નિરખતા નિરખતા એમણે ગાવા માંડ્યું. અને પ્રેમાનંદ સ્વામી શું લખે છે મહારાજની એ મૂર્તિ નિરખતા નિરખતા? વંદુ સહજાનંદ રસરૂપ અનુપમ સારને રે લોલ, જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પારને રે લોલ. વંદુ સહજાનંદ રસરૂપ અનુપમ સારને રે લોલ. અને આ પદ સાંભળતા સાંભળતા મહારાજ આમ સાંભળતા જાય અને સ્વયં આમ ડોલવા લાગ્યા અને આખી સભા આમ સ્તબ્ધ થઈ ગઈ. અને આઠ પદ પૂરા થયા અને ત્યારે પ્રેમાનંદ સ્વામીની ભક્તિથી તો મહારાજ એટલા બધા અત્યંત રાજી થઈ ગયા અને બોલી ઉઠ્યા કે બહુ સારા કીર્તન ગાયા. આ કીર્તનોને સાંભળીને તો અમારા મનમાં એમ વિચાર થયો કે આવી રીતે એને ભગવાનની મૂર્તિનું ચિંતવન છે ને, માટે એ સાધુને તો ઉઠીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. અને જેને આ કીર્તનમાં કહ્યું એવી રીતે જો ચિંતવન થતું હોય ને તો એને કાળ, કર્મ અને માયાના પાશ થકી મુકાયો છે. તો જો આ કીર્તનોમાં એક દેવત મહારાજના શબ્દો છે. જો આપણે મહા સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હોઈએ અને જો એમના જીવનની અંદર આપણને એમના દરેક વાક્યો વાણીની અંદર આપણે એમનું સ્વરૂપ જો માનવામાં આવે ને તો ખરેખર આપણને એમના વાક્યો દ્વારા આપણને ચરિતાર્થ થાય છે. જો કીર્તનો બનાવનારને ભગવાન ઉઠી સવારમાં ઉઠીને તેમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાનો એટલો મહિમા તો જણાવે છે, પણ સાથે સાથે આ કીર્તનોને જે ભક્ત, જે મુમુક્ષુ જીવ હોય, આ કીર્તનો સાંભળીને ચિંતવન એવું કરશે ને તો એમને પણ કાળ, કર્મ અને માયા, અને આ કાળ, કર્મ અને માયાથી પર એ આપણને ભગવાન જોવા મળે, સત્પુરુષ જોવા મળે છે. તો આપણે આ જીવ શીવી તો આ જીવને એ ત્યાંથી પાર કરી નાખે ને એવું સામર્થ્ય ભગવાનમાં છે. પણ ક્યારે? જ્યારે આવા કીર્તનોનું આપણે ચિંતવન જો એવી રીતે કરીએ તો. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. આમ તો આજે આપણે બે ત્રણ પ્રસંગોનો અભ્યાસ જોયો આપણે કે એમના જીવનની અંદર બાળપણથી લઈને એમનું પ્રેમ સખી કેમ નામ પડ્યું, પ્રેમાનંદ નામ કેમ પડ્યું, કેવા પરિવારમાંથી ઉછરેલા હતા, અને સાથે સાથે એમના વ્રત જે એકાદશીનું વ્રત બધાને ચાતુર્માસના આપતા હતા અને એમને કેવા વ્રત લીધું અને એમના દરેક કીર્તનોની અંદર કેવા ભાવો જોવા મળે છે અને કેવી પ્રેમ લક્ષણા ભક્તિ જોવા મળે છે એના પ્રસંગો જોયા. હજી પ્રેમાનંદ સ્વામીને આપણે વધુમાં વધુ આપણે સમજવાનો અને એમના જીવનમાંથી કાંઈક પ્રેરક પ્રસંગો આપણા જીવનમાં આવે એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.